શિવરાત્રિની સમગ્ર વિશ્વમાં ભવ્ય ઉજવણી થશે ત્યારે દર વર્ષની જેમ આ વખતે જૂનાગઢમાં પણ શિવરાત્રિની ઉજવણી થવાની છે. પરંતુ ઉજવણીની તૈયારીઓ શરૂ થાય તે પહેલાં જ જૂનાગઢનો સાધુ સમાજ વિફર્યો છે. જુનાગઢના સાધુએ શિવરાત્રિમાં વિધર્મીઓની હાજરીને લઈને વાંધો ઉઠાવ્યો છે. દત્તાત્રેય શિખર મહંત મહેશગીરીએ જાહેર મંચ પરથી હુંકાર કર્યો કે જો શિવરાત્રિના મેળામાં વિધર્મીઓની બગી કે સ્ટોલ હશે તો સાધુ સમાજ શાંત નહીં રહે.
અહીંયા વિધર્મી બગી જો આવી તો પ્રેમથી હાથ જોડીને કહું છું કે બગી મોકલતા નહીં. જો બગી આવી તો પાછી લઈ જશે, એટલું યાદ રાખજો. પછી મારા ધર્મમાં કોઈ પણ એવું પગલું લીધું જેનાથી ભ્રષ્ટ કરવાના પ્રયત્નો થયા તો સાખી લેવામાં નહીં આવે. અમે કોઈને છેડતા નથી અને પછી છેડ્યા પછી છોડતા નથી. અને આ અત્યારે જુવાર ઉભો થયો એમ નથી. મને જ્યારે દિલ્હી લઈ ગયા તો સૌથી પહેલું કામ મેં કઈ કર્યું તો ગૂગલમાં જોઈ લેજો, ઔરંગઝેબ રોડનો, એ આતંકવાદીના રોડનું નામ બદલી નાખ્યું હતું મેં. ના જોઈએ હિન્દુ ધર્મ ઉપર જે પ્રહારો થયા છે એના કોઈ દિવસ નામ હોય? એ પહેલું કામ જઈને ત્યાં એ દિલ્હીમાં જઈને એ કર્યું હતું. તો ગિરનારના બાવાની સટકે તો ત્યાં રસ્તા બદલી નાખે દુબઈમાં. એટલે પ્રેમથી હાથ જોડીને કહું છું કે બગી મોકલતા નહીં. બગી જો આવી તો પાછી જશે નહીં, જવાબદારી પછી તમારી રહેશે.
પોતાની માગ સાથે જુનાગઢના સાધુ સમાજે મહારેલી કાઢી અને કલેક્ટરને આવેદન આપ્યું હતું. મહેશગીરીના જાહેર મંચ પરથી આપેલા નિવેદન અંગે જ્યારે તેમને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેમણે કેટલીક બાબતોની સ્પષ્ટતા પણ કરી. તેમણે શું કહ્યું એ તો આપને જણાવીએ તે પહેલાં સાધુ સમાજે આવેદનપત્રમાં શું માગ કરી છે તે આપને જણાવીએ. જુનાગઢના સાધુ સમાજની માંગ: મહારેલીમાં વિધર્મીઓની બગી હોવી જોઈએ નહીં. એક પણ વિધર્મીનો સ્ટોર હોવો જોઈએ નહીં. વિધર્મીઓની હાજરી અને દખલગીરી સાંખી લેવાશે નહીં.
જુનાગઢ ગિરનારને શાકાહારી ઝોન જાહેર કરો.
पिछले कुछ दिनों से यहाँ पर इस तलहटी के अंदर, इस सनातन धर्म के केंद्र बिंदु में जैसे कोई षड्यंत्र के लिए विधर्मी घुस रहे हैं और यहाँ की पवित्रता भंग हो रही है, इसको ध्यान रखते हुए आज के दिन जब मेला एकदम नज़दीक है, हमने सभी स्थानिक संतों ने और हजारों पब्लिक साथ जुड़ी थी, ऐसी सनातनी सभी जनता ने इन लोगों के साथ मिलकर के एक बहुत बड़ी रैली का आयोजन किया। एक सनातन सम्मेलन रैली का आयोजन करके तीनों अखाड़े और यहाँ के तंत्र के कलेक्टर हैं उनको प्रस्ताव रखा है। वो प्रस्ताव सुपुर्द किया कि इनमें जो मांगे रखी है, एक इस रवेड़ी के अंदर, इस जुलूस के अंदर कोई भी विधर्मी की घोड़ा गाड़ी बग्गी का उपयोग ना हो और इस मेले में किसी भी विधर्मी को स्टॉल ना मिले, जिससे मेले की पवित्रता भंग ना हो। और दूसरा, जल्द से जल्द जिस तरह से मथुरा, काशी और इन क्षेत्रों को वेज जोन जाहिर किया, अयोध्या और इसको, उसी तरह से इस गिरनार क्षेत्र को भी वेज जोन जल्द से जल्द डिक्लेयर किया जाए, यह सनातनियों की मांग है।
હવે આપને જણાવીએ કે સાધુ સમાજે જે પત્રકાર પરિષદ કરી તેમાં તેમણે કઈ કઈ બાબતોની સ્પષ્ટતા કરી છે. શિવરાત્રિના દિવસે સમગ્ર જુનાગઢ શિવમય બની જાય છે. હિન્દુ ધર્મના અનેક અખાડાઓમાં સાધુ સંતો અને અનેક સનાતનીઓ દર્શને પણ આવતા હોય છે. તહેવાર ચાહે કોઈ પણ હોય, પરંતુ કોઈની હાજરીથી જો રંગમાં ભંગ પડતો હોય તે સેજ પણ યોગ્ય નથી. જુનાગઢથી ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak.